તને હું રીંગણા ખબર પડે કે રીંગણા ગોતશો?
અરે વાહ, આદુ આમ કઈ તો આદુ આદુ એનું સારું આવી ગયું. તાળી પાડો.
કાકા ટમેટાની ગ્રેવી બનાવે છે અને આ બે ક્યારની લહણ ફોલે છે, હજી ફોલાણું નથી.
ભૂકો નથી કરી નાખવાનો હો કાકા.
આ ઝીણી ઝીણી કોબી સુધારી રહી છે
એને કીક મારી.
અને અમારે રુદ્રભાઈ હજી ખાંડે છે, હજી પીતું નથી એનું.
વયો જતો નહીં
મને એ બપોર યાદ આવ્યું.
ભાત તારી હાટું જ બને.
મરચું લહણ વાળું સોહે.
ગોળ ગોળ
લહણ વાળું કે નક્કી છે એમ. મેં પછી તમારા ભાઈને કીધું, મેં કીધું ઈ પાછા એમ કહે કે આ ભીડે સાહેબ નું કઈ નક્કી નહીં. તે મેં કીધું એમ ફોન આ નાખતા હોય ત્યારે
કયો? એટલે બહુ ખાંડ્યું તે હવે.
હમણાં નાખ્યો અંદર રીંગણાની. ઓલું ભરે ત્યારે.
જોરદાર રસોઈ થાય. કારણ કે જિંદગીમાં તારે વાત નથી.
એટલે પાછો કોલો શું છે કે છે કે
મને કીધું કે હાજી ક્યાં છે? પાછું કે છે કે.
સ્વાદ અનુસાર હલ્દી.
હે? એવો તો ઘેર બનાવો, એથી સારો. એક બેને બનાવીને સખાયું.
મને એ ભાતની જાળી હા, ઓલી બરણી ઉતારી દે મને. સંભારો થઈ ગયો.
આ પંદર મિનિટ મિયા એ આવે હાથમાં જોવામાં આમ લાગે આપણને હારા, આમ ધ્યાનમાં ન આવે.
ભાત નાખી ઢોળાય છે.
ઈ જ કરવું જોઈએ, પણ ઓલું લઈ લો પેલા. એ મને બીક લાગે આ છે.
બળતણ
બળતણ લેતા આવો ને થોડું.
એ મન નો ખબર હોય ને.
આલ્યો નવલા મને ઓલું ડબલું આપો. તો આ તમને આલ્યો, આ મીરા આ દઈ ગયો તો મીરા આ છે ડબલું. આ મીરા લંબાઈ આ
મીરા
શરૂ કર્યો ને વિડીયો?
એટલે તો આમાં હેઠે લખવું જોઈએ કેપ્શનની જેમ, આ વસ્તુ નથી, આ ઓલી નથી, તો ખબર પડે.
કે તો હું બોલતી જાઉં. ધનિયા પાવડર, હરી મિર્ચ, લાલ મિર્ચ.
આ બધું બોલતી જા.
કાકા, તમાલપત્ર નાખ દીધું.
હમ.
अब आएगा डुंगड़ी और टमाटर का पेस्ट, ગ્રેવી.
ગ્રેવી એ તો આમાં આવે.
એ પણ સચિન ટી શર્ટ પહેરે તો સો ટકા વાળો બિચારાનું.
બસ કેવું કરે છે રુદા?
એકવાર હાય કરી દે આમાં.
હાય.
રુદા હાય.
એ સિંગ શેણા ટોપ.
લે તો ડીશ પાસ કરે સિંગચણા.
હું
બોલ ની.
એટલે એમ બી જાય હો સિંગચણાનું.
હું હું સિંગ છે?
બોલ તું બોલ. તું બોલ.
ઓલું ન વેચતો ચા, પાણીની બોટલ, ડાળિયા, સિંગ, ખારી સિંગ.
લે બોલ નાખ તો એકવાર
ના ના, આપણે
એકવાર એકવાર.
પાણી અહીંથી
પાણી કાઢી લઈ.
એ નમક
સ્વાદ અનુસાર નમક,
કેટલી માત્રા એ નહીં કહેવાની.
સ્વાદ અનુસાર.
થાળીની તપેલામાં રોટલા મૂકતો,
એમ
અભી આયેંગા રીંગણા.
હે,
તપેલામાં મૂકતી જતો,
આ આ આની પાછી રેસીપી અલગ પડી જાય.
તપેલામાં
બેગન, આખા બેગન ભરેલા, ભરે હુએ બેગન એમ હિન્દીમાં.
એ હાલ ને
કિરણબા તમે વાહે હેલા હું તગારું લઈ લઉં આવું બર્તન.
નાખીને ઘટે કે આવડું
બર્તન લે લો, બર્તન બર્તન.
હાલ રુદા, તારે શું લેવાનું છે?
તું પાણી બધું રેવા દે ને, ઈ સારું ખાઈ દઈ દે.
આવ
આંગળીયા ઉપર.
અલી લાય અલી.
ના.
મીરા જોતી જતો.
અરે આ પાણી
મેં ના બાકી તો આ બધું પછી નાખીને પાણી
ને એ ધીમા તાપે રાખવું હોય તો તું તાર રાખજો જે
હું ધીમો તાપ રાખ.
એમાં શું હોય, ફેરવીને એટલે અમથું પાકું બની જાય. આ પાણી અંદર હોય કે નહીં ટમેટાનું થોડુંક, એટલે
એ છોડે
એમાં એમાં ને એમાં એ થઈ જાય. નવું નહીં નાખવાનું. પછી ઓલો કાંઈ પેકેટ મસાલો.
પાણી નહીં.
એ નખા રીંગણા,
દો દો રીંગણા, બેગન બેગન
બેગન, એ નખા ભરેલા રીંગણા.
પછી તું આમ જો ઓલામાં લખજે, ભરેલા રીંગણાનું કાઠિયાવાડી શાક પ્રોગ્રામ.
હા, કાઠિયાવાડી.
ગુજરાતી મોજ એવું લખજો. એ સબ નાખ દિએ.
વાહ, પાછો એક હાથે એનું હલાવે.
ये तो देखा.
સ્વાદ અનુસાર પકને કે લીએ પાણી.
स्वाद अनुसार पकने के लिए पानी, ये देसी पानी,
રીંગણા કરી
દેશી રીંગણા.
જરાક.
બહુ મજા આવે, મને તો બહુ ગમે સુલાના રોટલા. હશે ઘણી વાર અહીં બેઠી હોય તો.
ભરેલા રીંગણાનું શાક.
એ હમણાં આવે છે.
આ અમારે અનુરાગ બધાને પાણી આપે છે. ઉફ અનુ, કોઈ એનું પાણી પીવા માંગતા નથી. આ પાર્ટી બધી ફોન ઘુમાડી રહી છે અને આ વાટ જોવે છે કે કયા શાક થઈને અમે પેટનો ખાડો પૂરી.
હા, આવે આવે, ઈ હજી અહીંયા નહીં થાય.
પાણી લીધું ને.
શું શાક?
એનું બધું અધૂરું જ મેલાય નહીં, બધું કાઢ્યું તો પછી હળગાવ્યા ગોદડા બીજા હતા હળેલા, બધો કચરો માથે કાઢ્યો. તો હવે આ હળેલું વસ્તુ અમે કાંઈ કરવા નાખવાની નહીં. બધી હળગાવી દેવાની છે. એ હવે સડી જાય તો ઊભો રહે નહીં મેળા.
હવે આમાં જે ઓલો શરૂઆતમાં આપણે ભૂકો ખાંડ્યો હતો એ હવે નાખ્યો છે.
ખાવામાં તો ઓલા ડફે નહીં ઉપર દાલ બાટી કેટલી ખાઈ લે, આવા આવા દડા.
દાળ બાટી ખાવી છે.
આવા આવા દડા.
સ્વાદ અનુસાર ગરમ મસાલા.
આ ડીશ ક્યાંથી લઈ આવ્યો? ટાર્ગેટ વાળી.
એ લીધેલી છે.
ટાર્ગેટ વાળી.
ટાર્ગેટ વાળી.
કે નો વધારે નો ઓછું, મીડિયમ.
લિમિટેડ. હવે રોટલા લઈ આવો.
હજી શરૂઆત
થઈ ગયું ઈ.
એ તો બે ગયા.
લે મયુર.
હવે પછી સબરા ન થાય.
મોડું જ.
કાલ નાખી કે ધીમે.
એ આમ આમ ત્રાહી કરીને આમ જો, આમ જો.
કેમ હોકારો દેતી ને?
મને કીધું.
તો આમ આમ ત્રણ ત્રણ કર્યું બોલ.
એક મિનિટ, એક
આજ પડશે જાને.
ઓહો જાનું બસ.
લે એ એ.
બધું ઉડાડે.
લે, બસ થઈ ગયું, હો ગયા શેઠ.
આ કાકી, કાકી, બસ એ મોઢું બતાવી દો.
આમ જો.
ટીપણામાંથી.
એને થાકી.
આખો ભટકાય.
બબાના મેકો.
પગમાં એ પગમાં પડે.
હા.
હાલો ચાલો. ઉપાડો.
એકલા ઉપાડ લે
એ બે દાણાની જરૂર નથી.
તમને તો પેલા લે.
ઈસુ લઈને આવ્યો ભાડે.
અરે પુષ્પા બેટી, વहाँ क्या कर रही?
શાકની સુગંધ લઈ લે લાલો.
તો સુગંધ હવે આવી હો કાકા, એ હાસુ.
મોટા ખાના તો પાછો રોટલો હે મને.
માપે જ આવે.
અહીંયા મહેનત કરી ઈ કરી.
અમારે અહીંયા કબાટ ને બધું
આને હજી બેવડું કરી નાખે બેટા.
ઓલા કે નવા નવું વરસ છે એટલે હવે તો કાઢો.
આમ બેવડું.
પાછળ આવી આવો. પાકું કર્યું.
પાકું કર્યું છે ને.
બે હજારની.
એટલે બે ની.
પછી એવું બનાવતી નહીં. આમ તો ઘડીક થાય ને.